નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Dabhoi Sarita overbridge પર ત્રણ વર્ષમાં બીજી વખત બ્રિજની ગુણવત્તા પર સવાલ ઉઠ્યા છે. વર્ષ બે હજાર ઓગણીસથી બ્રિજ બનવાની શરૂઆત, હજી સુધી માત્ર એક સાઈડ તૈયાર થઈ, બીજી સાઈડ બાકી છે. આશરે પચાસ કરોડના ખર્ચે બ્રિજની બંને સાઈડ બનાવવા મંજૂરી મળી હતી. સાત વર્ષ વીતી ગયા, હજુ બ્રિજની એક સાઈડની પણ કામગીરી ચાલુ છે. સમય વધારે લાગી રહ્યો છે બ્રિજ બનવામાં, છતાં બ્રિજની ગુણવત્તા ઉપર સવાલો ઉઠી રહ્યા છે. એક સાઈડ બનેલ બ્રિજ પર મસમોટા ખાડા અને સળિયા દેખાઈ રહ્યા છે. ગુણવત્તાને લઈને મોટા સવાલો ઊભા થાય છે. માર્ગ મકાન વિભાગ ગુણવત્તાને લઈને કોન્ટ્રાક્ટર સામે કાર્યવાહી કરે તેવી વ્યાપક માંગ ઉઠી છે. ત્રણ વર્ષમાં બીજી વાર આ બ્રિજ માર્ગ બે વાર રીસર્ફેસ કરવા છતાં બ્રિજના ઉપર ખાડા અને રેલવે પોર્શન ઉપર સળિયા દેખાય છે. મોટી દુર્ઘટના સર્જાય તે પૂર્વે ખાડા પૂરી કાર્યવાહી થાય તેવી માંગ કરવામાં આવી છે.